નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાતી સમાચાર ટીવીમાં તમારું સ્વાગત છે. રોજબરોજની સમાચારની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં.
ખેડૂતોના હાલ બેહાલ. ગુજરાતમાં શ્રાવણ માસ છૂટોયા છે. સરવાળાને બાદ કરતા એકંદરે ચોમાસું નબળું પડ્યું છે, ત્યારે રાજ્યમાં 13 જિલ્લાઓમાં સામાન્યથી પણ આજ સુધીનો વરસાદ ઓછો રહ્યો છે. આ સ્થિતિમાં ખાસ વરસાદ પર આધારિત ખેતી ધરાવતા સૌરાષ્ટ્રના 36.20 લાખ એટલે કે આશરે 99% વાવેતર થઈ ગયું છે. તેને પિયત માટે પાણી આપવામાં ખેડૂતોની માંગ ઉઠી છે. આ મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આમાં સરકારે 5 મોટા નિર્ણય લીધા છે. આ ઉજ્જવલા યોજના માટે 12,060 કરોડ રૂપિયા વધારાના બજેટ પ્રસ્તાવ મંજૂરી આપી છે. સરકાર આ નિર્ણય 10 કરોડ 33 લાખ લોકોને ફાયદો થશે. આ ઉપરાંત સરકારે સસ્તા એલપીજી સિલિન્ડર માટે 30,000 કરોડ રૂપિયાનું બજેટ નક્કી કર્યું છે. કેબિન ઉજ્જવલા યોજના માટે 12,000 કરોડ રૂપિયાનું મંજૂર કર્યા હતા, જેનો લાભ દેશમાં 10.33 કરોડ પરિવારોને મળશે. આ યોજના હેઠળ લાભાર્થી પરિવારને વર્ષે 9 એલપીજી સિલિન્ડર માટે 3000 રૂપિયા સબસિડી પ્રતિ સિલિન્ડર મળશે.